અને પાપ. હા, દોડવાનું નહીં. હા હા. તો ગાઈસ, એક બાર ફિર સે સ્વાગત હે નવા વ્લોગમાં. હમણાં સીયુ પાઇપ ફેરવે હે.
કુવામાં પાડો, કુવામાં.
શામાં પાડે?
કુવામાં.
આ કુવામાં. કુવામાં હું જમીનમાં નહીં જતું રે પાછું? હે, ચમની જાય?
કાઢવાનું હતો પેલો કા.
સાલ હમણાં તરત જ કાઢી દેવાય.
ભરા બે કલાક તો.
આ એલી રિંગમાં હું પાણી હમણાં કુવામાં જઈ રહ્યું હે. પેલ પા વગું હે, હું તમને વગું બતાડું. વગું ખાલી થઈ ગયું, કેમ કે આમ વહરાતમાં જ ભરાય નહીં કાઢો. આ દેખો, ये હુક્કડ હે સબ. બાકી ગુજરાતમાં આવો મીટર આવી, અમારા આવથી આવતો. દેખો, અમારા અલગ સાડા મીટર આવી. તમારે અમારે મીટર કેમ આવી ખબર? ડીપીઓમાં ડાયરેક્ટ જે ડીપી આવે ને એના અંદર મીટર આવે.
અમારે વગર ડીપી હે તો ચો ડીપી.
તમારે ડીપીથી ડાયરેક્ટ જ થોભલા વાળા. હા, અમારે અલગ સિસ્ટમ હે. સિસ્ટમ અલગ કેમ નહીં હોય? ભાષા બદલાઈ જાય, રાજ્ય બદ અરે રાજ્ય બદલાઈ જાય.
મારે પૂરી સિસ્ટમ અલગ.
હે, તારી પૂરી સિસ્ટમ અલગ.
પૂરી સિસ્ટમ.
મળ દે ભાઈ. હવે આપણે જઈએ. અમે હવે શું કા ખબર હે, અમે આવ્યા હતા ગવાડવા. ગવાડવા આવ્યા હતા. આટલો ગવાડવા નહીં હજી, આટલા જ વાઈટ અહીં. ઠીક હે, બાકી હેલ્પ કરવી તમે આવી શકો ગવાડવા. આ દેખો, લાગે જણું કે તમે ઘણું મોટું છે. આ આ છે ત્યાં છે. આ તો પર ઓનલાઈન હાલ દીધું ને વાડવા.
હા, ઓનલાઈન હાલ વાટવા.
<laughs> આવડ નહીં વાડવાનું. અમારી ગાડી હેલી તો ઊભી છે. આ હેલી ઝૂમ કરીને બતાવું, એ ગાડી તો ઊભી છે. અને આ તમને દેખાય ને પોલીસ ચોકી, ઠીક. આ દેખાય, હવે ઝૂમ થાય, આ પોલીસ ચોકી છે ગુજરાતવાળું બોર્ડરનું, ઠીક છે. આ રાજસ્થાનનું આ ઇલાકો, આ પલ પલ રાજસ્થાનમાં હોય.
આવી જાય.
હે હા, આ રાજસ્થાન અહીં હોય.
આવી જાય.
અહીં આ આ વગું છે ને ઓન પેપર રાજસ્થાન. બાકી હેલું આ પલ હે રાજસ્થાનવાળું ને આ પોલીસ ચોકી હે. હું ઝૂમ કરીને બતાવું, આ ગુજરાત બોર્ડર. એ રિક્ષા પાર થઈ જઈએ, એ ગુજરાતમાં બેસી ગઈ. હવે જવાનું હોય ડેરીમાં દોણ લેવા, દોણ લેવા, ઠીક હે. ચલો, ઓનાવાડામાં આખા કવડ જ જાય. આમાં પેલપાળામાં બાકી ગુજરાતવાળા થોભલા ને ખાસિયત હે, બસમાં કોણા આવી. હે સતી, હે બધા કોણા આવી ને અમારા થોભલા આ આ રાજસ્થાનવાળા થોભલા હું તમને ઘેર છું ને અબ્બર તો ગુજરાતમાં હું ઘેર છું ને તાણે બતાવું જેવા આવી. અવશ્ય બતાવે હો, પાછા એન્ડ તક જોજો. અમારા વાળા થોભલા જોવા હોય તો આખા જાડા ને જાડા, બસમાં કોણા નહીં. એ લેવાનો મતલબ તને સમજમાં આવ્યો? હું કે હેઠ હે સડવા બદલે નહીં, इसमें થોડા માલ મટીરિયલ થોડું કમ બસે એમ, બચત થાય એમ. એક થોભલો બીજો બની જાય એમ બસમાં હું કાઢી કાઢી.
સડવા બદલે.
સડા બદલે તો હું કા આપણે બદલે હું કા તું ખુદ વિચાર.
લંગરી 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 નાખો.
આપણે આપણે લંગરિયા તો નહીં નાખવા પડી, પણ આપણે કોણ સડાવે કે થોભલો પર સડવાની પરમિશન કોઈ આલે?
ઓ માતાજી હાજી
હે, હું એમેઝોન તો ઉપર ચડવું હોય તો પર હું ऐसा नहीं है, ये इसका कुछ अलग है, अलग रिवाज है। કારણ કે યાર અમારે તો અમારા થોભલો અલગ है. હું તમને ઘેર જઈને બતાડું અમારે જેવા છે, ઠીક હે.
ચોપડી આવે
ટેન્શન ખાતા હે. આપણે ગોડાઉનમાં દોણ કાઢવાનું, ઠીક હે. ચાવી મળી ગઈ છે, ચલો હડો ખોલી દઈએ. બીજું કર ચી લેવાની
મિલન જેલી
આયુષ કર તું લીન જા, હું તું લીન જા. હા મેં દીધી હે ગાડી પર દોણ લેવા જ ગયું. ચલ હેડ, પેલ પાણી પડે પાછું. ઓકે, શટર બંધ. હું હમ આવી જુ કે ચલ હેઠ. આ શીત કેન્દ્ર, ઠીક હે. આ ડેરીનું આ ઊંડવા વાળું શીત કેન્દ્ર આપણો ફઈનું કરેલું રહ્યું હમું. તો ચલો હેડો. આવી ગઈ બોરી, સીધો આવ્યો. અરે વાહ, ઓન તો જોરદાર ટ્રેન્ડિંગ ચાલુ હે. હા વાહ, આર્મી બોય. અરે વાહ, અરે વાહ, અરે અરે પુષ્કર પુષ્કર હજી આગળ આગળ. વાહ, ઠેઠ જવાનું હશે તો ઉપર આવી જા ઉપર તાણી. હા હા આવી ગયો. હા ઠેઠ બીટું ઠેઠ તો આવી ગયો હોય, પર જો પડી ગયો ને તારી દશા. વાહ વાહ, અરે વાહ, અરે વાહ. લગા જોજે બોડી બનાવે જોજે. ઠોક ફ્લિપ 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 કરાવ કરાવ. એમ તો ડાયરેક્ટ થોડું ફરવું જાય. અને પાવ. હા, દોડવાનું નહીં. હા હા, શાબાશ, એક નંબર. વાહ, બસ હોય પેપા જતો રે.
બૂટ નહીં થાય તો મોજા કેવા થાય તું વિચાર કર.
આમ બોરી મેલ દીધી અમે જી હું ઘેર, ઠીક હે. હા, પણ સંજુ પછવાડે બેહી રહ્યો. બોરી મેલ જઈએ ને ચલો સીધા નોન સ્ટોપ ઘરે. પેટ્રોલ ના ખાવું પાછું પેટ્રોલ પંપ બી. ચલો. ચા હે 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 તો આપણે ફાઇનલ આવી ગયો ઘેર અબ્બારમાં બોરી લઈને, ઠીક હે. ને અબ્બારમાં ખાવા બેઠો હું. આપણું શાક, વાલોળીનો રોટલો, આ દેખો એક નંબર લાગે છે. તો લેડા ખાઈ લઈએ ફટાફટ, પછી આગળ હું તમને હું એક ચીજ બતાવવાનો હું. ચાલો હેડો. આપણે ગૌ કડક જાય, ઠીક હે. અમે જઈએ આપણે ઘેર અને ડાયરેક્ટ આવી ગયા હતા. ફાઇનલી ગૌ ભી નહીં ગયા, ઠીક હે. अब બરાબર વાળી પાછી છે, તમને બતાડું. દેખો, આહા સુપર લાગે હે. લડો અમે આપણે જઈએ ઘેર, ચલો. તો ગાઈસ, મેં તમને વ્લોગના અંદર મેં કીધું હતું કે ગુજરાતના અંદર જે થોભલા આવીને લાઇટવાળા એ અલગ આવી ને રાજસ્થાનમાં અલગ આવી, ઠીક હે. એક વાત કહી હતી, યાદ હોય તો. દેખો અમારા વાહી આ દેખો પ્લેન, જો કે પૂરો પ્લેન હી અને આ દેખી શકો તમે, જો કે અંદર ગેપ નહીં આવે, ઠીક હે, ડાયરેક્ટ જ. હા, ને ગુજરાતના અંદર અંદર આમ સીડી ટાઈપ આવે, ગેપ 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 ગેપ. તો હું તમને આજુ કહેવાનું હતું, ઠીક હે. બાકી હોય નજારો એક નંબર ખૂબસૂરત થઈ રહ્યો હોય. તો ચલો હેડો, હું આ બ્લોગની એન્ડ કરીએ. તમને પસંદ આવ્યો હોય પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિલતે इसके નવા વીડિયો में નए વ્લોગ લઈને, તબ તક કે bye bye, love you, love you. આ કેડે રીતે હારું હેડો, બાય બાય.
આજનો દાડો કૂદી કૂદીને રમલી દેશીનો, કાલે મારે નોકરી નહીં જાવું.